અમારી પૂરી છે અહીંયા કંઈક ભાજી બનાવે છે અત્યારે તાંદળિયાની. લાવો ભાઈ, એક રોટલા ટીપી નાખીએ આપણે. હમ બનાવી નાખો ને તો હે
બનાય હવે. બા બા ઊભા થઈ જાવ હવે.
ઘર ઘડી નાખ્યા.
ઘડી નાખો ખાસો.
હા હા, ઘર નાખ.
મિત્રો અમારી પાસે સોલો મૂકીને વહી ગયા જો. કાંઈ વાંધો નહીં, હાલો આપણે ટ્રાય મારીએ હવે. આવડે ખોટી ન લેતો પાછા તમે.
એક આવશે.
હે અરે હે તો મિત્રો જો મોટું બગાડ્યું છે આપણે બાજરાના લોટનું. મારા ભાઈ રોટલો ન બનાવી, આમથી holi આવે છે અગાઉ બાજરાના લોટની holi. માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો ફરી હવે પાછો નાઇટ બ્લોગ શરૂ કરી દીધો છે. કામે લાવીને પછી બ્લોગ સ્ટાર્ટ થાય છે અત્યારે તો હવે.
બા હાડે ત્રણ રોટલી છે ને પોણો.
તો અમારો ભાઈ જો આવીને બેઠો છે. જો આમ કે અમારો ભાઈ બેઠો છે. તો ક્યાં ગયેલો હતો?
હા, એ પાણી વાળો.
શું વાત છે? તો શું હાલે તો બાકી?
બસ જલસા.
હમ ઓછું મોટું રાખીને વાત કરીને.
હું જલસા એમ.
હમ અમારી પૂરી છે અહીંયા કંઈક ભાજી બનાવે છે અત્યારે તાંદળિયાની. લસણને નાખીને એવું બધું બનાવે છે. અમારા બા બનાવે છે અત્યારે રોટલા. તો જઈએ અમારા બા પાસે હવે. તો શું હાલે બા? હા બા, શું હાલે? શાંતિ? તો શું કહો છો આજ?
કઈ નહીં,
હું કાંઈ નહીં, આમ કંઈ થોડું હાલે.
કઈ નહીં કહેવું.
હમ અરે બે શબ્દ આમ મિત્રોને તમે શું કહેવા માગો એ કહો ને. લ્યો બે શબ્દ કહો. લ્યો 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 બા, શું કહેવાનું હોય
મિત્ર નથી. શું કહેવાનું?
બધાને? શું કહેવાનું હોય?
શું કહેવાનું? હવે હશે મજામાં એમ.
હા,
બધા હશે મજામાં એમ.
બધા છે મજા આવે એમ
હમ
કે એમને આમ તમને શું બોલાવું? શું બોલાવું? તો શું બનાવો છો તમે?
રોટલા.
રોટલા. તાણીને બોલો ને તો તરીકે સંભળાય.
રોટલા.
રોટલા.
હમ
તો આ શું બનાવેલું છે?
તાવડી ભાજી.
એવું છે. તાંદળિયાની ભાજી ને રોટલા.
રોટલા.
કોઈ ભાજી એમ ને સૂકી ભાજી
કોઈ સુકી.
મંગા ફવા આવેલા.
એવું છે એમને.
ક્યાં?
મંગા ફવા આવ્યા ને?
તો મિત્રો કાલ તો અમારા ગરમ થઈ ગયા હતા. આ જોઈએ હવે હું કહીશ એમ કેવા ખીજાય છે એમ જોઈએ આપણે. હજી તો કાંઈ ખીજાતા એવું લાગ્યું ના. હજી તો બોલશે પણ નિરાય. લાવો ભાઈ, એક રોટલા ટીપી નાખીએ આપણે. હમ તો આમ તાળી બરોબર રોટલો બનાવી નાખ્યો અમારા ભાઈ. એક રોટલો બનાવીએ બા, લાવો.
જો ને આમાં ભાઈ બહાર ખુલે મૂકી દીધો છે. થયું તાવડી છે જ નાનો બનાવે બાબા બનાવે. હાલો ભાઈ એક રોટલો બનાવી ચાલો એક જોયું અમારે ભાઈ તાવડે કાંઈ આવી દીધી.
જોઈ કે બા મને હવે.
બનાવી નાખો ને તો હે
હા બા બા ઉભા થઈ જાવ હવે.
ઘરને ઘડી નાખ્યા.
ઘડી નાખો ખાસો.
હા હા, ઘરને
બા
મિત્રો આપણે બેસી ગયા છીએ રોજ યાર, આપણે બેસી ગયા છીએ. હાલો હાલો બાબા, હાલો હાલો હું બનાવી નાખો.
ઊભા થઈ જાવ ભાઈ,
હાલો હાલો હાલો, આપણે કાંઈ મિત્રો આવી ગઈ છે આમ જોવા જાય.
બા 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 ઉભા થઈ જાવ હવે.
હાલો ઊભા થઈ જાઓ.
બા
હાલો અમારે ભાઈ ગયા.
પકડ નાખી તો યાર ના
હાલો આપણો મિત્રો બનાવી છે બાય પડખે બે હોય આમ કઈ થોડો ભાગવાનો હોય.
ના ના ના
ના ના, એટલે રોટલો રોટલો કાળો કરી નાખો એટલે તારો બેવડો કરી નાખો ધ્યાન
અમારા ભાગે વાહો બેવડો કરી નાખ્યો જો કાંઈ મેકીને વહી આ રોટલો બળી રહેશે.
હા હા હા.
મિત્રો અમારી પાસે સોલો મેકીને વહી ગયા જો. કાંઈ વાંધો નહીં, હાલો આપણે ટ્રાય મારીએ હવે. આવડે એવા બનાવી છે જોવા ક્યારે
ભૂખ લાગે તો
આ રોટલો બળી રહેશે ને હું બા એ આ અમારે બાકી એક બનાવી ગયો, એક બનાવી ગયો.
ભૂખો થાય નકર ના રપકા વાળી કરી બાબા.
ના તો
કેમ કઈ પ્રોબ્લેમ છે?
હા, રોટલો માર બળી નાખ
બળી રહેશે એટલે એ હાથ મિત્રો ખોટો ખોટો બગાડે અમારા ભાઈ. જો હું તો મહળવા મળ્યો સમજો.
ઘડીને ખાઈ લેતો હોય તો.
હે હું કયો
હા, ઘડીને ખાઈ લેતો હોય તો
કેમ તમને એકને જ આવડે, અમને ન આવડે?
તને આવડે ને
શું આવડે? બનાવી નાખો તમે ભૂલ્યા તો બનાવી નાખો.
મૂકી ગયા તો નીતિશ રાંધતો પસાર
કોણ રાંધતો? હું રાંધીને દેતો. હવે સવારના પોરમાં હું કરતો ઊભા થઈ
ટિફિન ને ના તૈયાર નહીં કરી એ તો યાદો બોલ દે.
એ હાજર રાંધતો, સવારે તો હું બનાવી નાખતો રોટલીને પૂછી દો. આમાં બેઠો જો, આમાં રસોઈયો, નાનો રસોઈયો.
હું તો હાથ કરવા પડતા.
હમ
હાથ હું ટપો કરવો પડે.
હા હા
હા, તો નટુ નટુ હવે નટુ ના ઊંઘ આવે મીઠી મીઠી કોઈ લીલા નહીં પગા કો.
હા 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 લે જોયો સીતારામ. વીડિયો તો વીડિયો તો ઉતારવા ગયો,
તે ઊભા જગાડો ને ઉભા તે દી પછી બે ત્રણ હાથ કરું પછી ભલે હોય.
વીડિયો તો ઉતારવા ગયો અમને.
હા બે ત્રણ હાથ કરું પછી નો જાગે ને હુવા દે.
હે
મોડો થઈ જાય ઓટોમેટિક આવે કાંઈ કા
અમારે બાજી કઈ બરોબર કીધાના નામ જોવા તો અમારા હાથ બગાડે. હાલો સાફ કરી નાખ, હાલો સાફ કરી નાખ, હાલો
તાવ ધોઈ નાખો હાથ ભાંગી નહીં જાય કાંઈ ખોટી ને
એટલે લ્યો હા તો બગાડ્યા હું લેવા મારા હાથ?
મેં તા કીધું.
તો ઊભા હું કામ થઈ ગયા? ઊભા હું કામ થઈ ગયા તમે?
ઘઉં ઉડાઈ જાય બા, ઘઉં ઉડાઈ જાય.
હા
હા,
કેમ રોટલો બગડી ગયો તો શું થાય? હમ રોટલો બગડી ગયો તો શું કે તમે?
અમારે તો બે જણા રોટલા થઈ જ જાય હિતેશ આમ તળે નો.
એવું છે તો આ હું મારે ક્યાં રોટલો ખાવાનો છે?
હા,
મારે ક્યાં રોટલો ખાવાનો છે?
ઈ રહેવા દે ના બહાર ને નાખો હવાનું કામ થયું.
અમારે પાસે જોવા આખો આપણે સ્પેશિયલ રોટલાનો વીડિયો લઈ લીધો.
ખાવા લાવો એક બનાવી નાખું કે?
તું છે ને આગો જા, ખોટો તારો રોટલા ઘડવા બેહો ને હમ બેસી જા.
હા હા હાલ એવું છે.
કાંઈ નથી.
એક તો ટીપાઈ ગયો, એક તો ટીપાઈ ગયો.
ના નહીં,
હમ શું લેવા? અમારા ભાઈ હાથ બગાડ્યા, એક રોટલો બનાવવો પડશે ને. આમ જો હાથ બગાડ્યા શું કરવું મારે?
જોઈ આવ.
હા લ્યો, તો શું હાલે બા?
કાંઈ ને હાલ,
હમ
કાંઈ ને હાલતું.
ખોટી ન લેતા હો પાછા તમે.
એક આમાં આવશે.
એ અરે એ હાલ અમારે બા ખીજાણા. હવે આ સોલો થઈ એવું લાગે છે મને. આમ જો બીજા રોટલે થઈ અમારે બા કાતર ઉભા રહે ભાઈ. મારા થઈ ગયા, હાલો મારા થઈ ગયા, હાલો આયરો.
જોઈ ના.
આમાં બગડે તો સાફ કરો. આમાં ભાઈ બે રોટલા બનીને ઊભા થઈ ગયા તો. તો આ વિડીયો ના બનાવી દેવો ને તમારે. મને જરીક સપોર્ટ ન કરો તમારે, બીજું કોઈ ના કરતો, તમે સપોર્ટ કરો અમને. આ તમારા લીધે વિડીયો હાલે છે મારે, આકરા વિડીયો કોઈ જોતોય ના. તમારા રોટલા ફેવરેટ થઈ ગયા, તમે વાયરલ થઈ ગયા રોટલામાં તાવડી બરોબર. ખાસું ખોટું? હમ ખાસું ખોટું. હવે અમારા બાપા વે જઈએ કે તવી થોડી છે હાથમાં એવું લાગે છે. જો હાથમાં લીધો. તો તાદાજીને ભાઈ એ બની ગઈ છે. પાંદડા પાંદડા વીણે છે અહીંયા. જો દાંત કેવા આવે?
તો ભાઈ રોવા મળો.
હા રો મેં તો કેમ રોવાનું? આ લોટ વાળો હાથ છે ને એ જ આવશે સીધું ફરફરતું.
ઈ બારના કપડા ધોવા જાવ ને તો એ ઈ તો નાવા જાય. નાવ નાઈ નાખો કે પછી કપડા ધોઈ નાખો.
ખાલી કર્યું તો જો. તો શું કહેશો, શું કહેશો?
હમ હમ
હા
હમ કાંઈ કે
હું તો કામકાજમાં તાર
બસ કપડા ધોવા જાવું છે હમણાં,
એવું છે.
વાસણ લઈને જાવ છું.
વાસણ તો શું કહેવા માગે?
અંધારામાં વિડિયા નો હારા બને એમ.
અરે હારા જ બને, હારા જ બને બોલ. પરાણે વિડીયો બનાવડાવો બોલ.
પણ નો બને હારા
અરે તો આ તો લોટ વાળો છે આમ તો હાથે દે.
તો તમારે મોટે સાંભળો ને.
holi અગાઉ holi અગાઉ holi કરી નાખો, અગાઉ holi
આમ જાઓ,
બાજરાના લોટની holi. તો મિત્રો જો મોટું બગાડ્યું છે આપણે બાજરાના લોટનું. મારા ભાઈ રોટલો ન બનાવી, આમથી holi આવે છે અગાઉ બાજરાના લોટની holi આમ જોવા ક્યારે. આમ કરતો મોટો કરતો હાથ લઈ લેતો, હાથ લઈ લેતો.
આમ કલર લઈ આવો, જાઓ લોટે બગાડે.
હા બાજરાનો લોટ અમારા હાથે સાફ થઈ ગયો ને holi રમાઈ ગઈ.
વાહ, હાથ સાફ થઈ ગયો આપણે. જોવા દરેક લોટ છાંટ્યો છે એ આપણે ધોઈ નાખીએ હવે.